કેમ છો મિત્રો, મજામાં? તમારા માટે લઈને આવ્યા છે સાડીનું ઘરેણું એટલે પટોળું. તમે જોઈ શકો છો, ચાર પીસ આપણે ડમીમાં પહેરાવ્યા છે. એકદમ સોફ્ટ સિલ્કમાં આખું ફેબ્રિક ઉપર આખું પટોળું આવશે. જે તમે દસ હજાર પંદર હજારના પટોળા લેતા હો તો થંભી જજો, કારણ કે અગિયારસો ને પચાસ રૂપિયાની રેટમાં તમને ઘરે બેઠા એક પણ પીસ મળી જશે, એ પણ ફ્રી શિપિંગમાં. ચારે ચાર પીસ આપણે ડમીમાં પહેરાવ્યા છે. તમે જોઈ શકો છો એમનો કેવો ગેટઅપ આવે છે. એકદમ લૂઝ અને બધાથી અલગ અને યુનિક વસ્તુ થઈ જાય. તમારા પ્રસંગ પાટને ઉજ્જવળ બનાવવા માટેનું બેસ્ટ કલેક્શન લઈને આવી ગયા છે. તમને ચારે ચાર પીસ આપણે બતાવી દઈએ, પછી આમના કલર કોમ્બિનેશન પણ બધા જ બતાવવાના છે. તમે જોઈ શકો છો. જોઈ શકો છો, બ્લુ અને બીટ કલરનું કોમ્બિનેશન આવશે. બંને સાડી અલગ છે, બંને ડિઝાઇન અલગ છે, બંનેનો પહેરાતા પણ ગેટઅપ જ અલગ આવશે. તમે બેલ્ટ પણ જોઈ શકો છો. બ્લાઉઝ એમના જ મેચિંગનું અને યુનિક આવશે. આપણે બીજી ડિઝાઇન તમને પણ બતાવીએ બે. જોઈ શકો, રામા બાટલી અને બ્લેક કલરનું કોમ્બિનેશન આવશે. પાલવ જો, એમનો પાલવનો પણ એટલો જ ગેટઅપ આવશે. સાડીની પેટર્ન પણ પટોળાની અલગ અને યુનિક આવશે. બધી અવનવી ડિઝાઇનો છે, તમને બધી પેટર્નો પણ બતાવી આપીએ. શકો છો, પટોળાનો તો ખજાનો છે અમારી જોડે. બધી ડિઝાઇનો જોતા જાઓ. કોઈ પણ પીસ ગમે ને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, ફટાફટ વોટ્સઅપમાં મેસેજ નાખી દેજો. પછી નહીં કહેતા કે ભાઈ, અમને પીસ મળ્યો નથી. એકદમ યુનિક અને પાર્ટી વેર વસ્તુ છે બધી. જોઈ શકો છો, એકદમ સોફ્ટ ફેબ્રિકમાં અને અગિયારસો ને પચાસ રૂપિયાની રેટમાં, એ પણ તમારા ઘર સુધી અમે ફ્રી શિપિંગમાં પહોંચાડી દઈશું. ફટાફટ પીસ બુક કરાવજો. તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા રિલેટિવમાં અમારી રીલ્સને શેર પણ કરી દેજો. પછી નહીં કહેતા ભાઈ કે તમે પટોળાનો વીડિયો નાખો છો, અમને મળતું નથી, કારણ કે કસ્ટમરની ફાસ્ટ રિપ્લાય હોય એના લીધે. એક પીસ તમને આખો ઓપન કરીને બતાવી દઈએ. એકદમ સોફ્ટ ફેબ્રિક આવશે, એકદમ લૂઝ લચક ફેબ્રિકમાં. પલ્લુ બતાવી દઈએ તમને. જોઈ શકો છો, આ રીતનું મસ્ત પલ્લુ આવશે. બ્લેક કલરનો આખો પીસ છે પટોળામાં. ફેન્સી હોય, અમે સૌથી પહેલાં તમે પીસ બુક કરાવી દેજો. બ્લાઉઝ બતાવીએ. બ્લાઉઝ બધી પટોળાની ડિઝાઇનમાં એમના મેચિંગનું આવશે ને બંને બાજુ બેલ્ટ આવશે. આ રીલ્સને તમારા ફ્રેન્ડ સર્કલમાં ફટાફટ શેર કરી દો. તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરતા જજો. અમારા શોપની તમારે રૂબરૂ મુલાકાત લેવી તો ફટાફટ આવી જજો. ફૂલ સ્ટોક માલ છે. સુરતની અંદર નાના વરાછા કાપોદ્રા પોલીસ સ્ટેશનની પાછળ લક્ષ્મણનગર માર્કેટ આવેલું છે. એની અંદર બાર નંબરની શેરીમાં Kailash Saree શોપ ત્રણસો ને પંદર નંબર આવેલી છે. અહીંયા શોપ પર આવીને પણ તમે વિઝિટ કરી શકો છો અથવા ઘરે બેઠા એક પણ પીસ તમે મગાવી શકો છો, એ પણ ફ્રી શિપિંગમાં. આ રીલ્સને ફટાફટ તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી આપજો. Thank you.